Gainful. Gainful શબ્દનો અર્થ થાય છે લાભદાયક, નફાકારક કે ફાયદાકારક. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Practice yoga for an hour in the morning. It is surely gainful for your health. અર્થાત સવારમાં એક કલાક યોગા કરો, તે ચોક્કસ તમારા આરોગ્ય માટે લાભકારક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Ketan is a brilliant student of engineering and several companies have offered him a gainful placement. એટલે કે કેતન એન્જિનિયરિંગનો તેજસ્વી વિદ્યાર્થી છે અને કેટલીક કંપનીઓએ તેને નોકરી આપવાની તૈયારી બતાવી છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.